હાય મિત્રો, કેમ છો? મજામાં? આજે હું લઈને આવી છું મસ્ત મજાનો ફુલાવર પનીરની સબ્જી. તમે જોઈ શકો છો, મસ્ત મજાનો ફુલાવર લાવી છું, એકદમ કાચ જેવો દડો. તો આપણે એને કટ કરવાનું છે. સાથે પનીર છે, ટામેટાં છે. જે જે મસાલા કરીશ એ તમને બતાવી. આદુ લસણ બધું જ આવશે, બીજા મસાલા પણ સૂકા આવશે. બધો જ વિડીયો તમારા જોડે શેર કરીશ. અમારો વિડીયો સારો લાગે તો પ્લીઝ એક લાઇક કરજો. ફુલાવરની શરૂઆત થઈ ગઈ છે અને સુપર આવવા માંડ્યું ફુલાવર. અમારા ઘરનું ફેવરેટ છે ફુલાવર, તો મારા પતિને બહુ જ ભાવે મસ્ત ફુલાવર. તો હું એમના માટે બનાવું છું સરસ મજાની ફુલાવર પનીરની એકદમ ચટપટી નવી સબ્જી. તો સૌથી પહેલાં હું કટ કરી અને રેડી કરી દઈશ અને જે જે નાખીશ એ તમારા જોડે વિડીયો શેર કરીશ. આ બધું કટ કરતી બતાવું તમને વિડીયો મોટો થઈ જાય એટલે કટ કરી અને રેડી કરીને આવું છું, તમારા સાથે મળું છું થોડી વાર. પનીર, ટામેટાં કટ કરીને રેડી કરી દીધા છે. લવિંગિયા મરચાં, લસણની એક પેસ્ટ બનાવી છે, આદુ લસણની પેસ્ટ બનાવી છે, લીલા ધાણા લીધા છે. જે પણ મસાલા કરું એ પણ તમને અગાડી બતાવું છું. બહુ જ વરસાદ છે અને પંખો ચાલુ રાખી અને કામ કરું છું. વરસાદ પડે એટલે ગરમી બી હોય જોડે. કઢાઈના અંદર તેલ ગરમ મૂક્યું છે. પનીર ફુલાવરને તરવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે, લસણની એક કરી નાખી છે. હવે આપણે ફુલાવર નાખી દેવાનું છે. ફુલાવર સમારી અને ધોઈ અને કોરું કરી લીધું હતું. મસ્ત આપણે ફુલાવર તરાઈ અને રેડી થઈ ગયું છે. કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે તરી લેવાનું, પછી વાટકાના અંદર પાછું નીકાળી દેશું. ફુલાવર નીકાળી દીધું છે. હવે નાખું છું પનીર. પનીરને પણ સરસ મજાનું તરી લેશું. પનીરને પણ આવી રીતના સરસ મજાનું એકદમ ક્રિસ્પી બનાવી દેવાનું છે. એટલું પનીર ક્રિસ્પી હશે એટલે સબ્જી સરસ બનશે. પનીરને પણ આવી રીતે આપણે વાટકાના અંદર નીકાળી દઈશું. ફુલાવર જ ભેગું નીકાળી દેવાનું છે પનીર. પનીર પણ તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી અને સરસ મજાનું રેડી થઈ ગયું છે. હવે આપણે ગ્રેવી કેવી રીતના બનાવવાની છે, એ શેકીને ટામેટા બનાવવાની છે, હું તમને બતાવું છું. તેલ ગરમ મસ્ત છે તો થોડું જીરું નાખી દઉં છું તેલના અંદર. થોડો કાળા મરીનો ભૂકો છે, ચાર નંગ લવિંગ છે, એક મોટી ઇલાયચી છે અને એક નાની ઇલાયચી, કાળી અને ગ્રીન ઇલાયચી કહેવાય એ છે. સાથે થોડી હિંગ નાખી દઉં છું. લૌંગને સરસ ફૂટવા દેશું. લવિંગ સરસ ફૂટી રહી છે તો હવે આદુ લસણની પેસ્ટ નાખું છું એક ચમચ. લીલા મરચાં અને થોડું લસણ વાટ્યું છે એ નાખું છું.
હવે આપણે ટામેટા નાખી દેવાના છે. ટામેટા સરસ મજાના શેકવાના છે. ટામેટાને મસ્ત મજાના શેકવાના છે. ટામેટાના અંદર મીઠું નાખી દઉં છું 1 ચમચી. હવે આપણે મીઠું નાખ્યા પછી 2 મિનિટ સુધી આવી રીતના શેકી લઈશું. હવે આપણે કસૂરી મેથી નાખું છું 1 ચમચી, હાથથી મચડી દીધી છે. 1 ચમચી હળદર, 1 ચમચી કશ્મીરી મરચું, દૂધની ફ્રેશ મલાઈ 1 વાટકી. હવે આપણે મસ્ત મજાનું શેકી લેશું. જે વાટકીના અંદર આપણે મલાઈ લીધી હતી ભરીને, એ વાટકી ભરીને આપણે અંદર પાણી નાખી દઈશું. ગ્રેવીને સરસ ઉકળવા દઈશું. ગ્રેવી આપણી ઉકળી મસ્ત મજાની રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો, બહુ સુપર. હવે આપણે ફુલાવર અને પનીર નાખી દેવાના છે. ફુલાવર પનીર નાખ્યા પછી સરસ મજાનું મિક્સ કરી દઈશું. 5 મિનિટ સુધી ફુલાવર પનીરને ગ્રેવીના અંદર પકાવી લેશું, જેથી કરી ફુલાવર અને પનીર થોડું મસ્ત મજાનું મસાલાના અંદર સોફ્ટ થઈ જાય. ધીમા તાપે પકાવી લેશું. થોડી વાર આવી રીતના થાળી મૂકી દઉં છું, મસ્ત મજાનું સોફ્ટ થવા દેશું. મિત્રો, તમે જોઈ શકો છો મસ્ત મજાનું તેલ છૂટી ગયું છે, સબ્જી આપણી રેડી થઈ ગઈ છે. હવે આપણે જે કમી છે એ પૂરી કરી દઈશું. સબ્જીના અંદર લીલા ધાણાની કમી છે, લીલા ધાણા નાખી દઈશું. લીલા ધાણા નાખ્યા પછી સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. ગરમા ગરમ જમ્બર રોટલી બનાવો, મોટી મોટી સરસ મજાની, અને આ સબ્જી જોડે બનાવી અને એન્જોય કરો. બહુ જ સુપર અને સાથે એકદમ ટેસ્ટી લાગે છે. આવી રીતના બધી સબ્જી આપણે બાઉલના અંદર નિકાળી દઈશું. મિત્રો, આલિશાન સબ્જી આપણે દેખાઈ રહી છે, બહુ જ મસ્ત મજાની. મેં સજાવી અને રેડી કરી દીધી છે. મારી વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ મને લાઇક કરજો અને દોસ્તોની અંદર શેર કરજો. મિત્રો, આ એકવાર સબ્જી તમે ઘરે બનાવશો તો હોટલની સબ્જી ક્યારે પણ નહીં ખાઓ, એટલી સુપર અને સાથે ટેસ્ટી બને છે. કાલે આવી નવી રેસીપી સાથે તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો. Bye bye.